નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતમાં જળ ક્રાંતિ અને કૃષિ ક્રાંતિ માટે જીવાદોરી સમાન નર્મદા યોજનાના સરદાર સરોવર ડેમ છલકાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધામણા કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા મૈયાના આ છલકાતા મંગળવારે વિજય મુહૂર્તમાં નીરના વધામણા કર્યા હતા. રાજ્યમાં 10,014 ગામો, 183 શહેરો અને 7 મહાનગરપાલિકાના લોકોને પીવાનું પાણી પૂરું પાડતો સરદાર સરોવર ડેમ છલકાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રોચ્ચાર વચ્ચે પૂજન કર્યું હતું. આ વર્ષે વરસાદી મોસમમાં સારા વરસાદને પગલે સરદાર સરોવર ડેમ 11 ઓગસ્ટથી ઓવરફ્લો થવાનો શરૂ થયો હતો. અત્યાર સુધીમાં 51 દિવસ સુધી આ જળાશય ઓવરફ્લો થયું છે. નર્મદા યોજનાના રિવર બેડ પાવર હાઉસ તથા કેનાલ હેડ પાવર હાઉસમાં આ વર્ષે ચોમાસાના સમયમાં કુલ 1343 મેગાવોટ વીજળી તથા અત્યાર સુધીમાં 6283 કરોડ યુનિટ વીજળી ઉત્પન્ન થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે નર્મદા જળ પૂજનના આ અવસરે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવા, સંગઠનના પદાધિકારીઓ જોડાયા હતા.
ગો હવામહે વસો મમ સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રપાદ નર્મદે ત્વદીયપાદપંકજં નમામિ દેવી નર્મદે વાક સર્મદે ત્વદીયપાદપંકજં નમામિ દેવી નર્મદે પ્રથમન્યાસન ભવં ભવામી સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ નારાયણે નમોસ્તુતે. ઇતિ મંત્રપુષ્પાંજલિં સમર્પયામિ. નર્મદે માત કી.
આ બધા છે, લગભગ 900 તળાવ ભરેલા છે.
Bureau report, Nation Plus News, Ektanagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.